હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે બપોર થઈ ગઈ છે અને એક અમારા જે ડૉક્ટર છે એની દવા લેવા ગયા હતા. રાતે તો શું છે, રિયા એની રીતે બીજા ડૉક્ટરની દવા લેતી આવી હતી. અત્યારે હું પોતે બતાવી આવ્યો, દવા લખી દીધી છે. બસ હમણાં જમી કરીને પછી હવે દવા લેવાની છે. કેમ અધબ પાડીને એમને એમ બેઠા બેઠા હું વિચારો છો આટલું બધું? હમ.
બસ જોઉં છું બધા પશુ પક્ષીને ઉડતા.
હમ.
ઠંડી લાગે છે મને એટલે બેઠી છું.
એ પવન છે ઠંડો. બાપરે, અમદાવાદમાં બા કાંઈ, મુંબઈની તો મને ખબર હતી કે મુંબઈમાં ઠંડી આવીને વહી જાય ને ખબર ન પડે. મુંબઈમાં ગરમી જ હોય, મુંબઈ ને ગોવા ને મહારાષ્ટ્રમાં ટૂંકમાં. પણ અમદાવાદમાં કેવી ગરમી હતી બા.
મિયા દીપાને ત્રણ ચાર દિવસ ત્યાં ઠંડી પડે છે.
એમ?
હા, એનો ફોન આવ્યો તો ચોથે દિવસે ત્યારે કે મમ્મી અહીં ઠંડી પડવા માંડી છે, બહુ નહીં પણ ઠંડી લાગે છે. કે આપણે એમ દીપાને તમથી બહુ લાગે ને સ્વેટર બેટર પહેરવાની ટેવ રહી હતી. સવાર પાંચ વાગ્યા ઉઠીને નાવાનું હોય ઠંડે પાણી.
હમ.
પાંચ વાગે તો ઉઠી જાય, છ વાગે ક્લાસ ચાલુ થઈ જાય, પાંચ વાગે ઉઠવું પડે.
હમ. ચકલીઓ આવે છે કે નહીં?
આવે છે, એક બે વાર આવે દિવસમાં. આ અત્યારે બે ત્રણ આ એકારે જ આવે છે.
જો અમારે તુલસી આખા હાલે છે, એટલે સમજો કેવો પવન હશે. આ તો હજી અંદરની સાઈડ છે. ઓલી બાજુ અમારા રૂમમાં બે બાજુથી કેવો પવન આવતો હશે કા? આપણી અહીંની ચકલીઓ બા છે ને નાની નાની છે.
આ બહુ નાની અને એ આઈની ન આઈની નથી ને એવી છે સર.
ગામડા, હા, ગામડાઓમાં છે ને હજી હું શૂટિંગ કરવા જાઉં ને ત્યાં તો આમ ફૂલ જાડી પાડી હોય ચકલીઓ. આ ચકલીઓ અલગ જ લાગે છે.
અલગ આઈની નથી એવી લાગે છે.
હા,
નાની નાની ચકલી,
નાની નાની.
કંચન માસીની આવી ચકલી બહુ જ આવે. અને આ ચકલિયું જ આ ખાય છે કાંગ. આપણી ચકલી છે ને એ બાજરા ચોખા ગમે એ ચણતી હોય, અને આ ચકલી છે કાંગ સિવાય કઈ ન ખાય.
હમ.
કારણ કે આ ફોલી ફોલીને ખાય એ આવડી જાય. બોલો, ફોતરા ફોતરા કાઢતી જાય. આપણે એમ થાય ને ઘડીએ ઘડીએ બહાર આમ કરે છે, ફોતરું નાખે. ભગવાન એને કે ફોતરા વાળું નથી ખાવું.
બધાને બધી ટેકનિક આપી છે, બધી ખબર પડે છે. આ તો આપણે આપણા જીવની એટલી કદર કરીએ છીએ ને કે બીજાના જીવ આપણી સામે નાના લાગે છે, આપણને કાંઈ કદર નથી હોતી. એની અંદર કેવું ભગવાને જીવ આપ્યો છે.
હા, કે કાંગ આવડા, એક તો આવડા તલ જેવડા કાંગ ને એ પાછા ફોલીને ખાય. કંચન માસી એમ થયું કે એને તો આ બે દીમાં ખાલી થઈ જાય. બહુ જાજી ચકલીઓ આવે છે ઝાડવા રહ્યા ને આ આખા બગીચામાં. તો એ કે આ ખાતી નથી એટલું ઢોરે છે એમ કરીને પછી વાર્તા વાર્તા જોયું, એ કે આ તો બધા ફોતરા છે, કે આ તો કે ફોલીને ખાતી લાગે છે.
હમ. અરે યાર, મારે દવા બપોરે જમ્યા પેલા નથી ને, બધી જમીન જ છે ને.
ના, બધી પછી જ છે.
નીંદર આવવા માંડી બા,
હા, તો રસોઈ થઈ ગઈ, જમી લે એટલે નીંદર થઈ જાય.
નીંદર જ આવે છે આજે. આ સાડા દસે ઉઠાડવા આવી એટલે. અને એ દરવાજો ખોલે તો દરવાજા આગળ જ મારું તો ઓલું આવે સુવાનું.
હવે બાથરૂમ ન જવું પડે.
હા, એ વાત સાચી હો.
ઓલું છે ને, દરવાજો ખોલે ને એટલે અવાજ આવે ટ્યું ટ્યું.
એમાં ઓઇલ નાખવાનું છે.
અમારે અમારે જરાય અવાજ નથી આવતો દરવાજો ખુલે તો.
ઓલું ગ્રીસ, એટલે મારે એમાં ગ્રીસ કરવું પડશે. ગ્રીસ પડ્યું છે
હા, મેં ખાનામાં જ છે બાર.
કયા ખાના?
આવો આ બાજુ.
હાલો, ભાઈ ની આવવાના છે ને, પછી હારે જ જમવા બેસવું છે ને.
ના ના, તું તાર જમીન પૈસા એને ખબર હોય.
ઓકે,
ભાઈ, કલાક દોઢ કલાક કીધું તું Anand બાપુજી ફોન.
એને બેહવું હોય તો બે, નકર લાંબો થવું હોય તો લાંબો થાય. સોફા ઉપર લાંબો થઈ જાય તો ઓલું તકિયો લઈ આવી દઉં. કાલ મેં એટલે જ અહીં લઈને સૂતી હતી, તકિયો લઈને, એનાથી હરખું હોય.
હા.
જઈએ મારા ખેતે રહીએ
જો મેં આ ગાજરની કટકી બનાવી અત્યારે, અને આ વસ્તુ ટૂંકમાં સિમ્પલ રેસીપી છે. તેલ છે, મસાલા નાખ્યા છે. અને આને શનિવારે ખાઈ અમે.
બાજરાના રોટલા, દહીં, બાજરાનો રોટલો ને ગાજરની કટકી.
હા, એ આ વખતે મેં શિયાળો આખો એવો ગયો, ખાધી નથી કા.
હા, તું ભૂલી જા એટલે પછી અમે કઈ કઈ નહીં કે બાજરાનો રોટલો ને દહીં જ નથી ખાધું.
હમ. એ રેસીપી દઈ દેવી છે એક.
આજે હું જમવાનો છું કાચો પાકો સંભારો, જે મારો ફેવરેટ છે. નાખી જ દે, નાખી જ દે, હજી ઠંડાઓ થતા વાર લાગે. ગાજરનો સંભારો, ગાજર નહીં સોરી, કોબી ગાજર મરચાનો સંભારો. પછી આ છે ગાજરની મસાલાવાળી કટકી. આ બધું હું ઠંડી રોટલી સાથે જમીશ.
ડીશમાં બહુ
હા, બસ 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 બસ, તેલ નહીં, તેલ નહીં. હમ
ઠંડી એટલે બપોરની એમ છે.
હમ એટલે એમ જ
મારે તો શાકાહારી ખીચડી ખાવી હોય આમે.
ધુવાણા નીકળે છે. આ અમુક વસ્તુ કેવી હોય કે એ ગરમ રોટલી હારે ના મજા આવે, ઠંડી રોટલી હારે જ ભાવે. એમાંનું આ છે, એટલે મને ભાવે છે. હજી મીઠું ઓછું લાગે છે કદાચ.
પિંક મીઠું આવે.
બે દી સુધી તો એ દહીં એકલા હતું, પણ જમવા જ ન લીધું જ નહીં.
બોલો,
હા, કાંઈ નહીં, જમી લઈશી. જો સંભારો ખાધો, ડુંગળી ખાધી, ગાજર ખાધા.
તો આ મરચા કેમ કાઢી નાખ્યા? મોરા છે.
ભલે ન હોય, મન નો હાલે,
હમ
ખાલી એનો સ્વાદ જ લેવાનો હોય.
સ્વાદ કેવી રીતના આવે ચાય ખાવીના?
આમાં આ બેસી જાય ને સંભારામાં,
હા.
પછી એમાં કાંઈ ન હોય.
હમ
ગાંઠિયાનું શાક ખાધું.
ગાંઠિયા ગાંઠિયાનું શાક ખાધું, સંભારો ખાધો, ડુંગળી,
ગાંઠિયાનું શાક, આ ગાજર ખાધું.
ગાજર ખાધા,
હમ
ગાજરનો સંભારો ખાધો, ડુંગળી ખાધી કાચી, ગાજર ખાધા.
હમ સરસ. આજ સવારે કેમ તમે મારી યાર જ્યુસ ન પીધું?
હમ?
દૂધીનું જ્યુસ કેમ ન પીધું?
ના, માર નહોતું પીવું.
શું કામ?
અમે જમીન જ બેઠ, નાસ્તો કરીને જ બેઠા હતા.
પીવાનું હવે રોજ પીવાનું છે.
બાર વાગે પાછું તો ક્યાંથી મારે સાડા બારે જવાનું હોય, એક વાગે વહેલો ટાઈમ હોય તો.
આવડો નાનકડો ગ્લાસ પાણીનો પીવો કે જ્યુસનો પીવો, બધું એક જ હોય. તમે હવે એક્સક્યુઝ ન દેવા તમારે.
આઈસ્ક્રીમ ખાવામાં કેમ કોઈ દી વિચાર આવે છે? તો
ન જાય.
હા,
આઈસ્ક્રીમ શું કામ ખાતા હોય?
શું કામ ખાતા હોય?
એસિડ ના, એસિડિટી થાય તો જ અત્યારે શિયાળામાં.
મીઠો મીઠો લાગે ને એટલે. ઓહો હો હો, સારું લ્યો, જમી લ્યો.
આઈસ્ક્રીમ નહીં. Do you want to eat?
એટલે જમવાનું નહોતું તને? તારે કરી દેવાય ને કંઈક જમવાનું.
મેં ના પાડી હતી એમને. એને કીધું કે મારે ડુંગળી રોટલી ખાવી
ગજબ નહીં છે જો આ તમે અત્યારની વહુ બાપુજી આટલું વડાપાવ લઈ આવી દેશે પણ રસોઈ નહીં બનાવે.
છે ને. મેણા મારવાનું મને એક કઈ બાનું મૂકતા નથી.
હમ
મેં ખીચડી મૂકી હતી. તમને લાગે છે કે મને બે મુઠ્ઠી વધારે ખીચડી ભેગી મૂકવામાં કઈ તકલીફ હોય?
બીજું કંઈક કરી દેવાય.
એમને દહીં ખીચડી ને ડુંગળી ભાવે જ છે એને, પણ ડુંગળી રોટલી ખાધા. હવે થોડીક ભૂખ લાગી છે કે તો મને વડાપાઉં લઈ આવી દે.
તો અત્યારે ને અત્યારે એને એમ પૂછ્યું કે બીજું કંઈક બનાવી દઉં, બોલ જા.
એને મને આઠ વાગ્યાનું કહી દીધું હતું કે મને વડાપાઉં રાત્રે લઈ આવી દે છે.
વાહ,
અમારી ડીલ કેટલા વાગ્યાની થઈ ગઈ હતી.
એવું બધું સારું બનાવે છે?
તમે તો એ ખાધું, તમને નહોતું ભાઈ બહુ બોમ્બે વડાપાઉં?
ભાવ્યું તું કે નહોતું ભાવ્યું મને યાદ નથી.
બે ખાઈ ગયા હતા એકની જગ્યાએ, યાદ આવ્યું?
ઓકે, તો લેતી હાલ, હું ટ્રાય કરી જો.
તમે તો બીમાર છો ને, તમારે બહારનું નથી ખાવાનું.
<laughs> આજે એક કમેન્ટ આવી છે, આજે એક કમેન્ટ આવી છે કે આનંદભાઈ હેલ્ધી ને સારું ખાય ને તો બીમાર પડી જાય ગયા.
તમે તમે તો જઈમાં ને. સાચી જ વાત છે. તમારી ડાયટિંગ કરે તો વજન વધી જાય, એના કરતા વગર ડાયટે બરાબર ચાલી છે અહીંયા.
હમ
ટ્રુ. ખાવાનું છે તમારે?
ખાઈ નાખી તો કદાચ કાલ સુધીમાં વધારે સારું થઈ જશે તબિયત. એકદમ સ્પાઈસી હો.
એકદમ સ્પાઈસી. ચલો બાય, આવજો ભાઈ.
તું ખાવાની છો?
નહીં, માને ખાવ, મારું પેટ ભરેલું છે.
Okay, good,
મરચાં ભજીયા ખાવાના છે ને યાર?
યસ.
હું નથી કૃષ્ણને ઓળખતો, નથી રઘુવીરને ઓળખતો.
તમે ઓળખો છો પણ તમે ભૂલી ગયા.
લે
જો કંઈક હાલવા માંડ્યો
ચોથા ભાગનું શેરિંગ.
બસ. એ કે મને હું તો નથી ખાવાની એમ કરીને જો અહીંયા પહોંચ્યું ત્યાં એનું શેરિંગ આવી ગયો.
તો લઈ લેવાય ને, તને કોણ ના પાડે?
ના, મને કોઈ ના નથી પાડી બાપુજી, પણ મારે ચાખવું જ છે ને, એને ક્યાં બહારનું ખાવાનું છે? આ
બોલો.
બસ હા તો લે આવી એમ કયો, એટલે શેરિંગ તો લેવું પડે ને.
તો હું લઈ આવી એની હાટુ. એવું જોઈને એમ થયું લડકી એસી હે રાની જતા એને જેવું.
એ જ
સોફો એવો છે ને આમાં લપસી જવાય.
લે
તમે બેઠા એવી રીતે હોવ છો એટલે લપસી જાવ છો.
આમ બેહું થોડીક વાર થઈને દે પાછી આમ લહરી જાવ.
હે,
જો
એ આપણો ઓલો છે ને, નીચેથી ઓલું ખોલ દઉં એટલે આખો સોફો થઈ જાય, આમ પગ ઉપર ચડાવીને.
ના ના, ઘડીક વાર બેહું હોય તો
નહીં, હમ જોઈ લ્યો છે કઈ
લઈએ તમારું મરચાં ભજી આપું તમને, જોઈ લેજો, ટેસ્ટ હોય ખાલી.
જાય રતાવાનું હોય તો મારે બ્રશ કરવું.
શું ખાવ છો આ?
બદામ.
નાનજ પડી ડોક્ટરે તમને? તમે જોયું ને, માણસો ઉપર છે ને ઓલી ઊંધી વાતનું જલ્દી અસર પડે. કોઈ એમ કીધું કે
તમે બધા જોયું આમાંથી એનો ભાગ કેટલો લીધો
વડાપાઉં ખાવાથી કોઈ એમ કીધું કે કાલ હાજા થઈ જાઓ, તો આજે ખાઈ લીધું. એ વાત સાચી છે, તમારા શરીરને ઈ જ સદેલું છે. અમે મગ ખાવાથી હાજા ન થાય, મગ ખાઈને હાજા થાય બીજા, અમે વડાપાઉં ખાઈને હાજા થાય. ડીએનએ માં છે, કહી દો.
અહીંથી.
ખૂન મેં ખૂન મેં. બરાબર ને બાપુજી?
હમ
વડાપાઉં ખાય તો તાવ વયો જાય ને?
બધું એવું જાય, પૈસા સિવાય હો.
બાપુજી બીમાર પડ્યા ને તો એમ જ કે મને બે વડાપાઉં ખવડાવી દે એટલે હું હાજો થઈ જઈશ.
ઠીક છે વડાપાવ.
આજે બીજાને છે ને એટલે આપણે બોમ્બે લઈ આવી છીએ, પણ એ આજ બેન રજા ઉપર છે. બાપુજી ખુરશી આપું?
હમ
ખુરશી આપું?
જાઓ.
બીજા ઊભા ઊભા ખાવા માંડ્યા છો. એક ફ્લેટના મને બેન મળ્યા હતા લિફ્ટમાં, મિશ્કાના મમ્મી, એ આજે ઘૂંટો લઈ આવ્યા હતા ગણેશભાઈનો. એ કે બહુ ભાઈ બહુ મસ્ત હતો, સરસ.
એ મને લિફ્ટમાં એક દી પૂછતા હતા, એને કીધું હતું.
મને પૂછ્યું હતું, તમને પૂછ્યું હતું? મને કે તમને જો મને ઘૂંટો યાદ આવે છે કે કયો. મેં મેં કીધું ગણેશનું સાધુ વાસવાણી રોડ ઉપર, એટલે કે આજે હું લઈ આવ્યા હતા. મને કીધું કે બહુ ભાઈ મજા આવી અમને.
એ કંઈક જામનગર સાઈડના છે ને, એવું મને કીધું હતું.
જેના હસબન્ડ એમ્સમાં છે ને એ.
જામનગર સાઈડના છે એમને મને કીધું હતું કે અમે એ સાઈડના છીએ ને એટલે અમને ખ્યાલ આવ્યો એવું કંઈક મને કંઈક વાત કરી હતી. પછી મેં એમને કીધું હતું
ઓકે,
સિઝન જાવું જાવું છે એટલે એકવાર વરાળ્યું ને એકવાર ઘૂંટો તો ખાવો પડશે.
રેડી.
આવ્યું હતું ને તને?
ચાલો, કાલ કરતાં તો આજે તબિયત બેટર છે, પણ હજી શું છે કે મોઢામાં કડવાશ છે, એટલે જમવાનું કંઈ એમ આવતું નથી અને થોડીક વીકનેસ બી છે. એટલે આજે આખો દિવસ તો ઘરે કાઢ્યો છે. હોપ કે કાલે કદાચ હવે આનાથી બેટર હશે. અને હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.